હલો, તો આજ સવારે આવી ગયા છે આપણે ભગવતી ગાંઠિયામાં. આ દવા દર્શન ને બધા નાસ્તો કરે છે. કેમ પણ કેવા છે, મજા આવી ને?
સારા જ હોય ને. ફૂલ.
તો હવે નાસ્તો કરી નાખીએ છે. જો અહીંયા સમોસા પડ્યા છે, ગાંઠિયા, બટેટા.
બે કેમેરાથી
તો હવે જાય છે અમે. જો અહીંયા આવી ગયા છે ભગવતી. ક્યાં આવીશ?
શાસ્ત્રીનગર એક્સેસના સ્વરૂપ પડકે ભગવતી ગાંઠિયા બટેટા.
ગાંઠિયા બટેટા વાળા. તો હવે નાસ્તો કરી નાખવી, પછી મળીએ. સમોસું બતાડ તો.
સેડા ઘટાવી નાખ્યા છે, સેડા ઘટાવી નાખ્યા.
હે તીખા તો છે હો ભાઈ, થોડાક થોડાક. હા હા હા, તીખું લાગે છે કે ડીશી કાંઈ?
મરચું તીખું છે ભાઈ.
મરચા તો તીખા જ હોય.
બીજા બધા કાંઈ તીખી નથી વસ્તુ એટલી.
હવે નાસ્તો કરી લીધા છે હે,
વર્ટિકલ ઉતાર લો.
ચાલે ને ભાઈ. તો ભાઈ આવ્યા છે ઘરે.
હમ.
વિશાલ હજી જાગ્યો જ છે કાં?
જાગ્યો નહીં ક્યારનો હતો. હા, કેટલા વાગે ખબર? 6:30 નો જાગો.
6:30 જાગ્યો. 7 વાગે તમે ગયા તા,
હું નાઈ બેન ચાર થઈ ગયેલો છું. 6:30 નો જાગ્યો. હવે મારે કામે જવાનું.
પણ 7 વાગે તો અમે ગયા તા, નાસ્તો કર્યો.
તે હું 6:30 નો જાગું.
ફાંકા મારે છે. તો હવે ઊંઘ આવે છે, તો આપણે હુવા જઈએ, વ્યા જઈએ પાછા નાસ્તો કરવા.
તું ક્યાં ગયો એ કેતા?
હાલો હવે હુઈ જાવી. અને તું હાલો ટાટા.
હુઈ જા, મારે કામે જવું છે. 8:30 થઈ ગયા. આવજો, બાય બાય.
અહીંયા છે આપણો ધાબળો ઓઢીને હવે હુઈ જાવી.
હમ.
આવજો. અમે આવ્યા છે અહીંયા જો ઝાડવા કાપવા આવ્યા છે. આ ઝાડવું કાપવાનું છે આખું. હાલ ઝાડવું કાપવાનો મેળ આવે એમ છે નહીં ભાઈ. આ ઝાડવું કાપવી. આ વાહે બતાવી ઝાડવા કાપવા આવ્યા છે. એ ઝાડવા કાપવાના છે. હવે ઉમંગ જો અહીંયા ઘા મારે છે લાકડાના. હાલો આવી ગઈ છે ડાળ. એક ડાળ તૂટી છે. આ જો અહીંયા દોરી. બસ એક ડાળ ઘણી હવે. હાલો એક ડાળ, આ ડાળ તૂટી છે એક. હજી એક ડાળ કપાણી છે ને અમારથી, એક કપાણી છે. આ બીજી ડાળ હાલે છે. અહીંયા તડકો બહુ લાગે છે યાર ઉપર કા.
પણ કપાઈ ગયું જો.
અહીંયા જો આખી મોટી જબર ડાળ અમે ઉપાડી લીધી છે એક ચકાચક. ક્રેડિટ ઉમંગ ને મળે છે. ઓ હે અહીંયા કઈક ગરી ગયો છો. હું આંખમાં પડ્યું કઈ થાકી ગયો.
હા હો ભાઈ, હા થાકી ગયો.
આપણે ઘા માર્યા તા હવે પાછા. એક અમારે
સારું સાફ થઈ ગયું. હું
તો અહીંયા જુઓ, એટલો ફાસલો પડ્યો છે, એટલું સાફ થયું છે, હજી કપાઈ ગયા છે ઝાડુ. હવે કાપવાનું છે. હે લાવતા ટોપી.
ના ના ભાઈ,
ટોપી પેલી છે આપણે તે તારે લેવી છે ટોપી.
લાવવાની હતી ભાઈ.
હવે ભાઈ ઘર ભેગી ના થાવને.
આનું આ ટી શર્ટ જવા, હા ટી શર્ટ જવા બગડ્યું જવો.
એ એલા.
ઝાડુ બપોરે કાપવાના છે એવી, બપોરે કાપવાનું છે ને? કેટલા વાગે?
2-2:30 વાગે.
હાલો,
ઓલા પર ચગવાનો હે. ઠેઠ ઠેઠ એટલે ઠેઠ બધા આપણા પતંગ જ ચગવા જોઈએ.
તો અત્યારે પાછા બહાર આવી ગયા છે એવી. આપણે તો હુઈ ગયા હતા, પણ આ બધા હવે કાંગતરા બાંધવાની કરે છે, તો થોડા કાંગતરા બાંધ નાખી ઘરમાં જ આવી. બાકી ઉમંગ જવો આમ લઈને આવ્યો છે આપણી જવાનું જવાનું છે. બસ બસ
બનાવવા નાખીશ હમણાં થોડાક.
પછી ખબર પડે આ તો 18 વરણનો હગો છગડાના માલિક છે ભાઈ. હાલો તો હવે અમે કાંગતરા બાંધવી છે એવી. જો આમ તમે પતંગ જો સરખા બાંધવા જો મારો ભાઈ,
કાંઈ બોલવું નથી મારે કરવાનો વ્લોગ ઈ ખાઈ જાય ખોટો. કાંઈ નહીં બોલું.
વિવાદ ન થવો જોવે. હવે અમારે 12:30 થઈ ગયા છે, કાંગતરા બંધાયણા છે એટલા પતંગને, હજી હેઠા થોડાક બાકી છે. કેટલા વાગી જાય શું લાગે?
1:30, 1:30.
1 વાગી જાય, 1 વાગી જાય. તો હવે 1 વાગી જાય. તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી નાખજો. તો હવે કાલ ઉત્તરાયણનો વ્લોગ આવશે, જોઈ લેજો.